વાવ તાલુકાના બાલુત્રી ગામે ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ કરવા મોટી સંખ્યામાં ગ્રામજનો થરાદ પ્રાંત કચેરી ખાતે ધરણા ધરવાની તૈયારી દર્શાવતા નાયબ કલેક્ટરે પાણીનો નિકાલ કરવાની આપી ખાતરી. વાવ તાલુકાના બાલુત્રી ગામે વરસાદી પાણી ભરાઈ જતા લોકોના રહેણાંક સહિત પ્રાથમિક શાળા તેમજ આરોગ્ય કેન્દ્ર વરસાદી પાણીમાં ગરકાવ હોવાથી ગામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેને લઈને અગાઉ રજૂઆત કરી હતી તેમાં જેમાં તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પાણી ઓસરતું નથી હોવાના કારણે શિક્ષણ કાર્ય બંધ હોવાથી બાળકોનો અભ્યાસક્રમ સહિતની અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ગ્રામ પંચાયત સરપંચ સહિત ગામ લોકો થરાદ પ્રાંત કચેરી ખાતે આવી ધરણા ધરવાની તૈયારી દર્શાવી હતી. સાથે ગામ લોકોના ન્યાય માટે પૂર્વ કોંગી ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત આવી પહોંચ્યા હતા. જેથી નાયબ કલેક્ટરને વરસાદી પાણીના નિકાલ અંગે રજૂઆત કરતા નાયબ કલેક્ટર તુષાર જાનીએ સાંજના 5 કલાકે વાવ મામલતદાર સાથે ગામ લોકોની ઉપસ્થિત મિટિંગ યોજી હતી અને વરસાદી પાણીના નિકાલ અંગે યોગ્ય કામગીરી કરવાની ખાતરી આપી હતી. જેથી બાલુત્રી ગામ લોકોએ ધીરજ રહેવાની ફરજ પડી હતી.